Patan માં પડેલા વરસાદે શહેરીજનોની મુશ્કેલીમાં વધારો કર્યો છે. રેલવેના ગરનાળામાં પાણી ભરાયા 12 કલાક બાદ પણ પાણી નિકાલની વ્યવસ્થા થઈ નથી, જેથી વાહન ચાલકો અને રાહદારીઓને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. Patan માં આટલા વખત બાદ પણ હજુ પાણી ઓસર્યા નથી, જેના કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. એક ઇંચથી વધુ વરસાદ પડતા શહેરીજનોની મુશ્કેલી Patan માં વધી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. 12 કલાકનો સમય વીતી ગયો છે, છતાં પણ Patan માં હજુ પાણી ઓસર્યા ના હોય તેવા દ્રશ્યો જોવા મળતા લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. પાણી ભરાવાના કારણે રાહદારીઓ હાલાકી ભોગવી રહ્યા છે. તંત્ર દ્વારા કોઈ પાણી નિકાલની વ્યવસ્થા કરવામાં આવી નથી. એક ઇંચ જેટલો વરસાદ Patan માં વરસ્યો હતો, જેના કારણે પાણી ભરાયા છે, જેના કારણે વિકાસના દાવા અહીંયા તો પોકળ સાબિત થયા છે. આ સાથે પાલિકા દ્વારા જે તંત્ર દાવા કરતું હોય છે કે દર વર્ષે પ્રી મોન્સૂન કામગીરી થઈ છે, પરંતુ તે દાવા પોકળ સાબિત થયા.
પાટણ શહેરમાં પ્રવેશવાનો રેલવે અંડરબ્રિજ છેલ્લા 30 વર્ષથી માથાના દુખાવાની સમસ્યા છે. અહીંયા ચોમાસામાં જ્યારે એકાદ ઇંચ વરસાદ થાય ત્યારે પાણી ભરાતા હોય છે અને વાહન વ્યવહાર અને રાહદારીઓ માટે મુશ્કેલી પડતી હોય છે. આજે રાત્રે એક ઇંચ વરસાદે ફરીથી એક વખત ગરનાળું ફૂલ કરી નાખ્યું છે. કેમેરામાં કેટલાક દ્રશ્યો બતાવે. હાલ લોકો પાણીની અંદર જોખમ ખેડીને આવે છે. અહીંયા જે વાહન ચાલકો એન્ટર થાય છે અથવા ચાઈને જે પાણી ભરાય છે એના લાગે હિસાબે ફરીથી કહું કેટલાક દ્રશ્યો જે લોકોના વાહનો બંધ થતા હોય છે અને લોકો અત્યારે સમયમાં હેરાન પરેશાન થઈ રહ્યા છે. હજુ સુધી નગરપાલિકા આવી નથી. અહીંયા જ્યારે જે તે વખતે રેલવે મંત્રીને કહેવામાં આવ્યું હતું ત્યારે એમને એટલું કીધું હતું કે આ રસ્તો ટ્રેસ પાસ હવે એટલે કે ટ્રાફિક માટેનો નથી, માત્ર પાણી જવા માટે, પરંતુ કોઈ કાયમી સોલ્યુશન નથી આવ્યું. હજુ પણ અત્યારે પીક અવર્સમાં લોકો હેરાન થઈ રહ્યા છે. અઢળક આજે જ્યાં કહી શકાય કે લોકોને અત્યારે જવાનું હોય છે, સ્કૂલે જવાવાળા હોય છે, અહીંયા દવાખાનામાં આવનારા હોય છે, લોકોને નોકરી પર જવાનું હોય છે, પરંતુ ક્યાંય કોઈ કહી શકાય એવી વ્યવસ્થા નહીં કરવામાં આવતા અત્યારે હાલ રાહદારીઓ પરેશાન છે. અલ્કેશ પંડ્યા, GSTV, Patan.
Patan માં આજે પરિસ્થિતિ જોવા મળી રહી છે, દયનીય હાલત પાટણની જોવા મળી રહી છે, કારણ કે એક ઇંચ વરસાદ ગઈકાલે રાતે ખાબક્યો હતો, જેના કારણે અનેક વિસ્તારો એવા છે કે જ્યાં પાણી ભરાયેલા જોવા મળ્યા. આ દ્રશ્ય છે ગરનાળાના કે ત્યાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે, જેના કારણે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. આ ગરનાળામાં પાણી ભરાયેલા છે છતાં પણ વાહન ચાલકો આ પાણીમાંથી પસાર થઈ રહ્યા છે અને હાલાકી વેઠી રહ્યા છે. ત્યારે પાલિકા દ્વારા અવારનવાર દાવો કરવામાં આવે છે કે આ વખતે પાણી નહીં ભરાય. તંત્ર દ્વારા દાવો કરવામાં આવે છે કે આ વખતે પ્રી મોન્સૂનની કામગીરી કરી છે, હવે પાણી નહીં ભરાય, પરંતુ છતાં દર વર્ષે આ દાવા છે તે પોકળ સાબિત થતા હોય છે. આ ગરનાળામાંથી વાહન પસાર કરતા અનેક વાહનો બંધ પડ્યા હોય તેવા પણ કિસ્સા બન્યા, જેના કારણે લોકોને પોતાના ગંતવ્ય સ્થાન પર જવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
ગરનાળામાં જોઈ શકો છો કે પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. એક જ વરસાદ વરસ્યો છે તેમાં પાટણની પરિસ્થિતિ આવી થઈ છે, જેના કારણે સ્થાનિકો રોષ વ્યક્ત કરતા જોવા મળ્યા છે. તંત્રના દાવા પોકળ સાબિત થયા હોય તેવું કહેતા સ્થાનિકો જોવા મળી રહ્યા છે અને પોતાનો રોષ સ્થાનિકો વિરુદ્ધ, તંત્ર વિરુદ્ધ વ્યક્ત કરતા જોવા મળી રહ્યા છે. એક જ વરસાદમાં પાટણની હાલત ખૂબ જ ખરાબ જોવા મળી રહી છે. ગરનાળામાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે, જેના કારણે રાહદારીઓ હોય, વાહન ચાલકો હોય, તેમને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વહેલી સવારે જ્યારે લોકો, બાળકો સ્કૂલ જતા હોય છે, લોકો ઓફિસે જવા માટે નીકળતા હોય છે, ત્યારે જ આ રીતે પાણી ભરાતા અનેક મુશ્કેલીનો સામનો કરવાનો વારો પાટણમાં જનતાને આવ્યો છે. પાટણની જનતા છે તે આ પરિસ્થિતિને લઈને પોતાનો રોષ વ્યક્ત કરતી જોવા મળી રહી છે. કહી રહી છે કે આ દર વખતે આવી જ પરિસ્થિતિ જોવા મળે છે. તંત્ર ભલે એવું દાવા કરે કે આ વખતે પાણી નહીં ભરાય, પરંતુ તંત્રના દાવા માત્ર કાગળ પર હોય તેવું જોવા મળી રહ્યું છે અને દર વર્ષે પાટણની પરિસ્થિતિ આવી જ જોવા મળે છે. ગરનાળામાં દર વર્ષે પાણી ભરાતા હોય છે અને આ વખતે પણ આ જ પરિસ્થિતિ આવીને ઊભી છે. આટલા વરસાદ, એક ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, એક ઇંચ વરસાદમાં આટલું પાણી ભરાયું છે, જેના કારણે લોકોને પસાર થવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. પાટણની સ્થિતિ દ્રશ્ય વર્ણન કરી રહ્યું છે કેવી પાટણની સ્થિતિ બની છે. વરસાદના કારણે અનેક વિસ્તારો એવા છે કે જ્યાં પાણી ભરાયેલા જોવા મળ્યા છે. એક જ ઇંચ વરસાદ વરસ્યો છે, પરંતુ પાટણની પરિસ્થિતિ હાલ તો ખૂબ જ દયનીય જોવા મળી રહી છે. ગરનાળામાં પાણી ભરાતા આ પાણીમાંથી વાહન ચલાવવાનો વારો લોકોને આવ્યો છે. આ પાણી ભરાયેલા ગરનાળામાંથી વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે, જેના કારણે અનેક મુશ્કેલી વેઠીને પણ વાહન ચાલકો છે તે ગરનાળામાંથી પસાર થઈ રહ્યા છે. જીવના જોખમે વાહન ચાલકો આ ગરનાળામાંથી પસાર થઈ રહ્યા છે, પોતાનો જીવ જોખમમાં મૂકી રહ્યા છે અને પોતાનું વાહન ત્યાંથી નીકાળી રહ્યા છે. આ પાણીમાંથી વાહન નીકાળતા સમયે અનેક વાહનો બંધ પડ્યા તેવું પણ કિસ્સા જોવા મળ્યા હતા, જેના કારણે મુશ્કેલી ઓર વધી હતી લોકોની અને પોતાનો રોષ તંત્ર વિરુદ્ધ વ્યક્ત કરતા લોકો જોવા મળ્યા હતા. પાટણમાં જે પરિસ્થિતિ જોવા મળી રહી છે, આટલા જ વરસાદમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે, જેના કારણે તંત્ર વિરુદ્ધ રોષ લોકો વ્યક્ત કરી રહ્યા છે. દર વખતે તંત્ર દ્વારા એવા દાવા કરવામાં આવે છે કે આ વખતે વરસાદમાં પાણી નહીં ભરાય, પરંતુ પાટણમાં દર વર્ષે ગરનાળામાં આ રીતની જ પરિસ્થિતિ જોવા મળે છે, જેના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. કહી રહ્યા છે કે દર વર્ષે જ્યારે આ રીતની પરિસ્થિતિ નિર્માણ થતું હોય તો તંત્ર દ્વારા ખોટા દાવા શા માટે કરવામાં આવે છે? પોકળ દાવા દર વખતે તંત્રના સાબિત થતા હોય છે. દર વર્ષે તેવું તંત્ર કહી રહ્યું છે કે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી છે, પરંતુ પ્રી મોન્સૂન કામગીરીની પોલ એક જ વરસાદે ખુલ્લી મૂકી છે.